હવેની જે કથા આવે છે તે વન વિચરણની કથા આવે છે, જે આપણે સાંભળશું. સરયુ નદીમાંથી બાર ગાંવ દૂર પ્રભુ સ્વયં જળથી બહાર નીકળ્યા. જે સાથે લીધેલું એ પણ બધું તણાઈ ગયું. પોતાની પાસે જે કંઈ કમંડલું, જે વસ્તુઓ હતી પાણીમાં ખેંચાઈ ગઈ. સાથે શું રહ્યું? પૂજા પુસ્તક પાછળ રહ્યું, બીજું સર્વે તણાઈ ગયું. ચાર શાસ્ત્રનો ગુટકો અને શાલિગ્રામની પૂજા આટલું સાથે રહ્યું. મૃગચર્મ પણ ગયું. સરયુ નદીમાંથી નીકળીને ઉત્તર દિશા તરફ પ્રભુ ચાલવા માંડ્યા છે. આટલી કથા આપણે સાંભળી, એમાં ઘનશ્યામ મહારાજનું નામ આવતું. વર્ણિરાજ ચાલવા લાગ્યા છે, કોઈને રસ્તો પૂછતા નથી. ઉત્તર દિશામાં ચાલવા જ માંડ્યા છે. ચાલતા ચાલતા સૂર્યાસ્ત થયો, અંધારું થયું. આજે જંગલમાં પહેલી રાત્રિ છે. કાંટા અને કાંકરા છે. રાત્રે વર્ણિરાજ પોઢી જાય છે. ખુલ્લી ધરતી ઉપર આકાશ, કાંટા અને કાંકરા ઉપર પોતાનું સ્વરૂપ લંબાવી દીધું. પોતાના હસ્તકમલ ઉપર મસ્તક ધારણ કર્યું. હાથનું ઓશીકું બનાવી દીધું. ઉભય કમલ સંકુચાઈ બે નેત્ર કમળ બંધ કરી અને એક હાથ શરીર ઉપર લંબાવી દીધો. એ રીતે યોગ નિંદ્રામાં ઉતરી ગયા. સજ્જનો, દરરોજ જે ગાદલા ઉપર સૂતા હોય અને એને જંગલમાં કાંટા અને કાંકરા ઉપર સૂવાનો સમય આવે, એને ઊંઘ આવે ખરી? ન આવે. પણ આ તો યોગ નિંદ્રા. પરમાત્મા તો પોઢી ગયા, કારણ કે નિંદ્રા પ્રભુની સેવામાં આવે છે. માણસને જ્યારે વિપરીત પરિસ્થિતિ આવે ત્યારે ઊંઘ તો ન આવે પણ ઘર યાદ આવે, ઘરમાંની સગવડો સાનુકૂળતા યાદ આવે. પણ વર્ણિરાજને ઘર કે સગવડ કશું જ યાદ આવતું નથી. ઘસઘસાટ પોઢી ગયા. ઘર કોને યાદ આવે? જેને સુખ અને સાનુકૂળતાની અપેક્ષા હોય એને સુખ અને સાનુકૂળતા જેને સમજીને છોડ્યા છે એને ઘર યાદ આવતું નથી. સમજીને ત્યાગ કરે એને કંઈ સ્મરણમાં આવતું નથી. પણ અણસમજણથી જેનો ત્યાગ કરે એ વસ્તુ સતત ચિંતનમાં આવ્યા કરે છે. સવારે જાગીને નજીકમાં કોઈ એક નાની નદી વહેતી હતી, એમાં સ્નાન ધ્યાનાદિક વિધિ કરી પ્રભુ ચાલી નીકળ્યા. ચાલતા ચાલતા કાળો પહાડ આવ્યો. સ્વામિનારાયણ ભગવાને વન વિચરણ વખતે જે રસ્તો પસંદ કર્યો એ રસ્તે આજે પણ શાસ્ત્રમાંથી, આપણા સંપ્રદાયના ઇતિહાસમાંથી મેળવીને જઈ શકાય છે. કાળો પહાડ એટલે કે કાળા પથ્થરનો જ પહાડ છે. એના ઉપર કોઈ ઝાડ કે ઝાંખરું કાંઈ જ નથી. બિલકુલ જાણે પથ્થરનો ઢગલો હોય.
એટલે એનું નામ કાળો પહાડ છે. કાળો પહાડ ઉલ્લંઘીને પ્રભુ આગળ વધ્યા. સાંજ પડી, વિશ્રાંતિ લીધી વિશ્રાંતિ લીધી. બીજે દિવસે પાછા ચાલવા લાગ્યા. એ દિવસ એવો વિચિત્ર હતો, ક્યાંય પાણી ન મળ્યું, ક્યાંય ફળ ન મળ્યું. ત્રીજા દિવસે પણ ન મળ્યું. ત્રણ દિવસ ઉપવાસ થયા.